નમસ્કાર, હું પ્રવીણ. આજે શિક્ષણ પર વાત. આમ તો યુનિવર્સિટી વિધેયક પસાર થયું તેને લઈને વિરોધ છે, પરંતુ પરમ દિવસે વિધાનસભાનું સત્ર મળ્યું. આજે પણ કેગનો રિપોર્ટ મુકાયો, પણ કેગના રિપોર્ટમાં એવું છે કે સત્તા પક્ષના ધારાસભ્યો, વિપક્ષના ધારાસભ્યો ચા પાણી પીને છૂટા. સત્રના અંતિમ દિવસે કેગના રિપોર્ટ પર ચર્ચા કરે કોણ? પણ કેગનો રિપોર્ટ આવે એ પહેલા દર વખતની જેમ એકાદ બે સવાલ થાય, શિક્ષણ આરોગ્યની સ્થિતિ શું છે, કૃષિની સ્થિતિ શું છે અને દરેક યોજના છે તેની અમલવારીની સ્થિતિ શું છે. પરમ દિવસે વિધાનસભા સત્રમાં જે આંકડાઓ બહાર આવ્યા તે આંકડાઓ પરથી એમ કહી શકાય ખુદ સરકારે સ્વીકારી રહી છે કે શિક્ષણનો પાયો જર્જરિત છે. એ પ્રાથમિક શાળા હોય, માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક હોય. જ્ઞાન સહાયકોનો વિરોધ સતત યથાવત છે. કરાર આધારિત ભરતી નહીં, કાયમી ભરતી કરવાની માંગ ટેટ અને ટાટના પાસના ઉમેદવારો કરી રહ્યા છે. પણ સૌથી મોટી વાત એ છે કે જ્યારે સવાલ પૂછાય કે સાહેબ જર્જરિત ઓરડાઓની સંખ્યા કેટલી રાજ્યમાં, આંકડો અપાઈ જાય. બીજો સવાલ, પેટા સવાલ કોઈ ધારાસભ્ય એમ પૂછે કે ક્યાં સુધીમાં કાર્યવાહી પૂર્ણ થશે? આવતા વર્ષોમાં તબક્કાવાર કાર્યવાહી પૂર્ણ થશે. હવે તમે આ પહેલાના ત્રણ વિધાનસભા સત્ર ઉઠાવી લો, ધારાસભ્યોએ પૂછેલા સવાલ ઉઠાવી લો અને જે તે મંત્રીશ્રી કે વિભાગનો જવાબ સાંભળી લો, તમને કોઈ ફરક નહીં લાગે. આજે શિક્ષણ પર એટલા માટે ચર્ચા કરી રહ્યા છીએ કેમ કે પતરાવાળી શાળા તો છે જ, મોડેલ અને સ્કૂલ ઓફ એક્સલન્સની વાતો વચ્ચે પ્રાથમિક શાળાની જ વાત કરીએ, સરકારી પ્રાથમિક શાળા 9153 ઓરડાની ઘટ છે. જે પ્રાથમિક શાળામાં શિક્ષણનો પાયો મજબૂત થાય એટલા માટે જ પાયો જર્જરિત છે એ કોઈ ક્વેશ્ચન માર્ક વગર આજનું આ ડિબેટનું ટાઇટલ છે. તમને જાણીને નવાઈ લાગશે, 916 શાળાઓ એવી છે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે અને 17,267 પ્રાથમિક શાળા, સરકારી પ્રાથમિક શાળા, જ્યાં એકથી વધારે ધોરણ અને વર્ગ એક જ વર્ગખંડ કે ઓરડામાં અભ્યાસ કરે છે. જે રાજ્યમાં 32,000થી વધુ શિક્ષકોની ઘટ હોય તો એ રાજ્યમાં જો આપણે દાવા કરીએ કે શિક્ષણમાં પણ આપણે મોડલ સ્ટેટ છીએ, તો પછી આ મોડલ સ્ટેટના દાવા સરકારી વિભાગ કે સરકારી મંત્રીઓ આ વિધાનસભામાં જ પ્રજાના પ્રતિનિધિઓ જે સવાલ કરે છે એમાં ઉતારી દેશે. 8 શાળાઓ રાજ્યમાં એવી છે કે જ્યાં હજુ સુધી વીજળી નથી પહોંચી. પોરબંદરની 7 શાળાઓ હશે તેના કારણો અલગ હશે અને દેવભૂમિ દ્વારકાની એક શાળા છે. બીજી વાત ખાનગી શિક્ષણની રહી. એક સવાલ એ પણ પૂછાયો, ખંભાતના ધારાસભ્યએ સવાલ કર્યો તો જવાબ મળ્યો કે 12 જિલ્લાની 760 ખાનગી શાળા છે જ્યાં લાયકાત વગરના શિક્ષકો ફરજ બજાવે છે.
જેની લાયકાત નથી ભણાવવાની, એવા શિક્ષકો ખાનગી શાળામાં ફરજ બજાવે છે. એ વાત અલગ છે, પ્રી પ્રાઇમરી માટે એક પોલિસી આવી, પણ અમલવારી કેટલી કડકાઈથી થઈ રહી છે, કદાચ કોઈ ધારાસભ્ય એના વિશે પણ સવાલ પૂછશે આવનાર વિધાનસભા સત્રમાં તો ખ્યાલ આવશે. આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે ત્રણ ખાસ મહેમાન જોડાશે. એક મહેમાન થોડા મોડા છે, ભાજપના પ્રવક્તા કોણ જોડાશે ટૂંક સમયમાં નક્કી થશે, નામ જાહેર થશે, જોડાશે એટલે સવાલ પણ કરીશું. હિરેન બેંકર આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા તરીકે જોડાશે. PRAFFUL GADHAVI આપણી સાથે જોડાશે કરિયર એક્સપર્ટ તરીકે, શિક્ષણવિદ તરીકે. જો PRAFFUL GADHAVI જોડાય તો ફટાફટ સ્ક્રીન પર લાવજો. હિરેનભાઈ, આજે કેગનો રિપોર્ટ મુકાયો. કેગના રિપોર્ટ પહેલા પરમ દિવસના આંકડાઓ છે જે અલગ અલગ ધારાસભ્યોએ પૂછ્યા છે, કેમ કે પતરાવાળી શાળાનો તો અમે હજી ઉલ્લેખ કર્યો નથી. કમ્પાઉન્ડ વોલ 5000થી વધુ શાળાઓમાં નથી. શિક્ષણ આટલો બધો મોટો મુદ્દો છે અને શિક્ષણમાં આટલું બધું થઈ રહ્યું છે, છતાં પણ કોઈ પણ ધારાસભ્ય સવાલ પૂછે તો એક જ જવાબ મળી રહ્યો છે. આ જવાબથી કદાચ હવે વિપક્ષના ધારાસભ્યો પણ બોર થઈ ગયા હશે.
ગુજરાતના શિક્ષણની વાત આવતી હોય ત્યારે મને એક ચોક્કસ વાત યાદ આવે કે ચાણક્ય કહેતા હતા કે સારા શિક્ષણથી જ ઉત્તમ રાષ્ટ્ર બની શકે. અને જે પ્રકારે શિક્ષણની વ્યવસ્થા અત્યારે હાલમાં આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છીએ એ દિવસે ને દિવસે એટલી કથળી રહી છે કે જેના કારણે આજે તમે એક પણ પ્રકારની તમે એની શિક્ષણના ઓરડાની વાત કરી લો, તમે એના ભણતરની વાત કરી લો, એના ગુણવત્તાની વાત કરી લો, આ તમામ મુદ્દે સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે. આ હું નથી કહેતો, સરકારના પોતાના તમે રિપોર્ટ જુઓ, એજ્યુકેશનનો રિપોર્ટ તમે, જ્ઞાન ગુણોત્સવનો રિપોર્ટ તમે ચેક કરો, યુનિસેફનો રિપોર્ટ ચેક કરો, એસઓનો રિપોર્ટ ચેક કરો, નેશનલ અચીવમેન્ટ તમે રિપોર્ટ ચેક કરો. આ તમામ રિપોર્ટ જ્યારે આપણે સામે આવતા હોય ત્યારે સ્પષ્ટ બતાવે કે સરકાર શિક્ષણની નીતિ એની સંપૂર્ણ રીતે જર્જરિત થઈ ગઈ છે, એની નિયત નથી ક્યાંય. જ્ઞાન સહાયકની વાત અત્યારે લઈને આવી છે. આપણે શિક્ષણમાં બહુ સારી વાત કરતા, આપણે ભણતા હતા નવી નવી વસ્તુઓ, આપણે ઉદ્યોગ ભણ્યા શિક્ષણમાં, પણ સરકારે એને ઉદ્યોગ બનાવી દીધો, શિક્ષણને ઉદ્યોગ બનાવી દીધો. આપણે પ્રયોગો કરવાનું પણ ભણ્યા હતા શિક્ષણમાં, પણ
આ ઉદ્યોગ આટલા વર્ષથી તમે પણ બંધ નથી કરાવી શક્યા.
સરકારે એને ઉદ્યોગની સાથે પ્રયોગો કરવાનું પણ શીખી.
હું એ જ કહું છું હિરેનભાઈ, આ છે ને ઘણી વખત ચર્ચાઈ ગયું છે ને વિપક્ષના ધારાસભ્યો કે વિપક્ષના પ્રવક્તાઓ મુદ્દે જવાબ પણ આપતા હોય છે, પણ આ ઉદ્યોગ બંધ કરાવવાની ફરજ દરેક જો ઉદ્યોગ બની ગયો હોય, જો પતરાવાળી શાળા પ્રી સ્કૂલ માનીને 30 કે 50 હજારની ફી ઉઘરાવતી હોય, આ એ જ ગુજરાત છે.
શિક્ષણ વ્યવસ્થા પર એટલા બધા પ્રયોગો કર્યા.
બાલ મંદિરની 50,000 ફી ઉઘરાવે છે, આ એ જ વાલીઓ છે જે ભણાવે છે. તો જો આ ઉદ્યોગ જ બની ગયો હોય તો એ બંધ કરાવવાની જવાબદારી પણ સૌની છે ને.
પ્રવીણભાઈ, આ આખી વાતમાં તમે મને આટલા 30 વર્ષના ઇતિહાસમાં બતાવી દો કે એક પણ ભાજપનો ધારાસભ્ય ગૃહમાં જઈને એમ કહેતો હોય કે કેટલી જર્જરિત ઓરડાઓ કે ઓરડાઓની ઘટની બાબત કે એની ચિંતા કરીને એક પ્રશ્ન પૂછ્યો હોય, જનતાનો પ્રશ્ન પૂછ્યો હોય, જનતાલક્ષી પ્રશ્ન પૂછ્યો હોય, ગુજરાતના હિતમાં પ્રશ્ન પૂછ્યો હોય તો મને કહી દો.
ઓકે
આટલા 30 વર્ષમાં જેટલા પણ સદન આપણે ત્યાં લયા છે એ તમામે તમામ એક મારી વાત, એ તમામે તમામમાં કેટલા ઓરડાઓની ઘટ છે, કેટલા શિક્ષકોની ઘટ છે, કેટલી જગ્યાએ મેદાન નથી, કેટલી જગ્યાએ પ્રિન્સિપાલ નથી, આ તમામ વિગતો જ્યારે લોકોની વચ્ચે એટલે મીડિયા પ્લેટફોર્મ દ્વારા જાહેર જનતાની વચ્ચે મૂક્યું હોય તે કોંગ્રેસ પક્ષે મૂકી છે.
PRAFFUL GADHAVI આપણી સાથે છે. ઓકે,
ગયા વર્ષે પણ જ્યારે પૂછવામાં આવ્યું હતું કે તમારી પાસે કેટલા કેટલા શાળાઓ એક જ ચાલે છે, તો એમને કીધું 882. આ વર્ષે કહી રહ્યા છે કે 926 શાળાઓ, એટલે કે સંખ્યા વધી છે. લોકસભામાં એમ કે છે કે 1967 1957 જેટલી શાળાઓ એક ઓરડાથી ચાલે છે. એટલે જેમ બનીને એમ નવા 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 આંકડાઓ આપે, પણ અંતે જ્યારે આપણે ગ્રાસરૂટ પર જોઈએ તો તમે જેમ કીધું એમ પતરાની શાળા હોય, જ્યારે આપણે મુખ્યમંત્રી વિઝિટ પર જાય ત્યારે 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 એના વાયરો ખુલ્લા હોય.
ના, પતરાની શાળા, કેમ કે સવાલ પણ થોડો ચૂકી ગયો છો, નહીં તો તારાંકિત જે પ્રશ્નોત્તરી છે પેજ નંબર સહિત આપી દેત કે સવાલમાં અમદાવાદમાં પણ કેટલી પતરાવાળી શાળાઓ ચાલે છે.
ચોક્કસ.
PRAFFUL GADHAVI પણ અમદાવાદમાં છે. પ્રફુલભાઈ ભાજપના પ્રવક્તા જોડાયા નથી, પણ જ્યારે આપણે શિક્ષણની ચર્ચા કરીએ અને દરેક વિધાનસભામાં સવાલ પૂછાય, આંકડાઓ મીડિયામાં બહુ ઓછા ચર્ચાયા છે અને આંકડાઓમાં ઘણી બધી વસ્તુઓ છે જે આંકડાઓ સ્ક્રીન પર ચાલી રહ્યા છે. હવે એ સ્ક્રીન પર આંકડા જોઈને જ્ઞાન સહાયકનો એક તરફ વિરોધ ચાલી રહ્યો છે, શિક્ષકોની જગ્યા તો ખાલી જ છે, ઓરડાઓ જર્જરિત કે ઘટ છે, પણ એક જ પ્રકારના સવાલ કે જવાબ મળે છે. તો જે વિપક્ષ વાત કરી રહ્યું છે કે શિક્ષણને ઉદ્યોગ બનાવી દીધો છે, તો આ ઉદ્યોગ જો બનાવી જ દીધો હોય તો બંધ કરવાની જવાબદારી સૌની છે. ચિહ્નો બદલાઈ જશે પાર્ટી પક્ષના.
જો ગુજરાતના શિક્ષણની અંદર આપણે પ્રાથમિક શિક્ષણની વાત કરીએ ને તો અત્યારે વિધાનસભામાં શિક્ષણ મંત્રીએ પ્રશ્ન પૂછ્યો હતો શિક્ષણ મંત્રીને. એમાં શિક્ષણ મંત્રી વિધાનસભાના ફ્લોર ઉપર જવાબ આપ્યો કે ગુજરાતમાં 926 પ્રાથમિક શાળાઓ છે, એમાં એક ટીચર છે. એટલે એવું કહી શકાય કે 1000 જેટલી શાળાઓ એક શિક્ષકની શાળા, મતલબ એવો શિક્ષક લેવો પડે ઓલરાઉન્ડર કે જેને ગુજરાતી આવડતું હોય, ઇંગ્લિશ આવડતું હોય, હિન્દી આવડતું હોય, સંસ્કૃત આવડતું હોય, મેથ્સ આવડતું હોય, એની સાથે સાંસ્કૃતિક બાબતો આવડતી હોય અને બાળકોને દરેક પ્રકારની પ્રવૃત્તિઓ કરવા માટે સક્ષમ હોય. એટલે ટેટટાટ વાળા ભવિષ્યમાં જો જાહેરાત બહાર પાડે તો એ લોકો જાહેરાત એવી બહાર પાડવી પડે, ઓલરાઉન્ડર શિક્ષક જોઈએ છે જેને ઓછામાં ઓછા 27 સબ્જેક્ટ આવડતા હોય, એ પોતે પ્રિન્સિપાલ, પોતે પટ્ટાવાળો, પોતે ઉપશિક્ષકના, પોતે સંગીત શિક્ષકના, પોતે પીટી શિક્ષકના, પોતે મેથ્સ શિક્ષક. બરાબર? આ એક વસ્તુ. બીજી એક વાત હું તમને કરું કે ગુજરાતની અંદર આપણે બધા વાત એવી કરીએ છીએ કે ગુજરાતનું પ્રાથમિક શિક્ષણ છે અથવા તો ગુજરાતનું સરકારી શિક્ષણ છે કથળી રહ્યું છે અને પ્રાઇવેટ સ્કૂલો ખૂબ બધી ઘણી બધી ખુલી ગઈ અને પ્રાઇવેટ સ્કૂલનું કલ્ચર ચાલે. તો મારું એટલું જ કહેવું છે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, ત્રણે ત્રણ જણાના છોકરાઓ છે ને સૌથી પહેલા જેટલા પણ રાજકારણમાં છે ને એના છોકરા સરકારી સ્કૂલમાં ભણવા મૂકવા જોઈએ. બધા વાતો મોટી મોટી કરે ગમે તે પક્ષમાં હોય કે સરકારી સ્કૂલનું ચાલવું જોઈએ, પણ સૌથી પહેલા આ ત્રણ પોલિટિકલ પાર્ટીઓના પંચાયતથી લઈ અને સીએમ સુધીના જેટલા પણ નેતાઓ છે ને એ જીતેલા હોય, હારેલા હોય કે કાર્યકર્તા હોય, એ બધા એના છોકરા આજની તારીખે પ્રાઇવેટ સ્કૂલની અંદર જ ભણે છે. જે પૈસાવાળા છે એ લોકો પૈસા આપીને ડોનેશનથી એડમિશન લે, જે પૈસાવાળા નથી એ પોતાના પક્ષનો શેડો લગાવીને આરટીઆઈમાં એડમિશન લે. એટલે સૌથી પહેલી વસ્તુ એ છે કે અહીંયા ગુજરાતની અંદર પ્રાઇવેટ શિક્ષણ બન્યું ને, એ પ્રાઇવેટ શિક્ષણને કોઈ જો મહત્વ વધારે આલતું હોય તો પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા દરેક વ્યક્તિ જ એને મહત્વ આલે. બાકી એ લોકો પોતે નક્કી કરે કે અમારા છોકરા સરકારી સ્કૂલમાં મૂકવા છે, અને સરકારી સ્કૂલમાં તમે બતાવો કયો શિક્ષક ટાઈમે નહીં આવતો. 5-25% શિક્ષકો કદાચ ટાઈમે નથી આવતા, બરાબર. એનો મતલબ એવો નથી કે 80% લોકો ટાઈમે આવે છે એનો આપણે એવું કહીએ કે એ લોકો ટાઈમે નથી આવતા તો સારું નથી ભણાવતા. અત્યારે તમે જુઓ તો જે ક્લાસ 1, 2, 3 ની પરીક્ષાઓ છે એમાં 70% ઉપરના જે અધિકારીઓ સિલેક્ટ થયા એ બધા ગવર્મેન્ટ સ્કૂલ વાળા સિલેક્ટ થયા. પ્રાઇવેટ સ્કૂલ વાળા તો બધા પેલી બેંકોમાં 20-20 હજાર 30-30 હજારમાં એમ કહેવાય કે પેલા આસિસ્ટન્ટ મેનેજર મેનેજર તરીકે ટીચાય છે. અથવા તો અત્યારે જે આપણે 11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર જે લોકોને ગુજરાત સરકાર વર્ગ 3માં ભરતી કરે છે એ બધા પ્રાઇવેટ સ્કૂલમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા લોકો છે. સરકારી સ્કૂલો વાળા તો સરસ મજાના ક્લાસ 1, 2 ઓફિસર થઈને ફરે છે. પણ અહીંયા જે ગુજરાતમાં કલ્ચર ઊભું થયું ને આ પ્રાઇવેટ સ્કૂલોનું, એના પાછળ કોઈ જગ્યાએ તમે જો સાચી વાસ્તવિકતા જોવા જાઓ તો રાજકારણ સાથે જોડેલા લોકો, કેમ કે એમાં ત્રણેય પાર્ટીના લોકોની પોતપોતાની સ્કૂલો છે અથવા તો સ્કૂલો નહીં હોય તો એ લોકો એની અંદર પોતે ભાગીદાર છે. એટલે અહીંયા બોલવાની વસ્તુ અલગ હોય, બતાવવાની વસ્તુ અલગ હોય. તમે ગુજરાતની અંદર એક સર્વે કરાવો કે કેટલા લોકો કોંગ્રેસ, ભાજપના, આમ આદમી સાથે જોડેલા છે અને બધાનામાંથી કેટલા ટકા લોકોના છોકરાઓ પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે, તો 99% જવાબ આવશે કે 99% કાર્યકર્તાઓ, નેતાઓના છોકરા પ્રાઇવેટ સ્કૂલમાં જ ભણે છે. એટલે અહીંયા આપણે બૂમો પડે ખરી, મીડિયાની અંદર ચર્ચા આવે, બધી વાત કરી, પણ એનું કોઈ સોલ્યુશન નથી આવતું.
સોલ્યુશનનું શું? ચલો અશ્વિન બેન્કર, ફાઇનલી અશ્વિનભાઈ સ્વાગત છે આપનું. બે ત્રણ પ્રવક્તાઓ સાથે ચર્ચા છે, બાદમાં તમે જોડાયા છો. મુદ્દો આજે ગંભીર છે, તમે થોડા વિષયના વ્યક્તિ છો, પણ જો સમય સાથે ઓરડાઓની ઘટ વધે, શિક્ષકોની ઘટ વધે, રાજ્યમાં પરમ દિવસના વિધાનસભા આંકડા પ્રમાણે જો 17,267 પ્રાથમિક શાળા એવી હોય કે જેમાં ધોરણ એકથી વધારે ધોરણ કે વર્ગના વિદ્યાર્થી એક જ વર્ગખંડ કે ઓરડામાં અભ્યાસ કરતા હોય, 5,000થી વધુ શાળાઓમાં ટૂંકો પરિપત્ર થયો છે, કમ્પાઉન્ડ વોલ જ નથી, તો આ પાયાનું શિક્ષણ સુધારવાની જવાબદારી કોની? 28 વર્ષથી તમે શાસનમાં છો. કોંગ્રેસ એમ કહી રહી છે કે અમે બરાડા પાડી રહ્યા છે કે શિક્ષણનું ઉદ્યોગીકરણ થઈ ગયું, પણ સ્થિતિ અલગ છે, સોલ્યુશન નથી આવી રહ્યું.
પ્રવીણભાઈ, સોલ્યુશન તરફ ભારતીય જનતા પાર્ટીની સરકાર 1995થી શિક્ષણ ઉપર ભાર મૂકીને કામ કરી રહી છે. અને એના હું દાખલા આપતા એમ વાત કરીશ કે આપ જોઈ શકશો કે ગામડાની અંદર જે જર્જરિત શાળાઓ હતી એની જગ્યાએ બે ત્રણ જે અલગ અલગ 2-3 કિલોમીટરના અંતરમાં શાળાઓ હતી, એમાંથી એક નવીન શાળા બનાવી અને અદ્યતન સારી વ્યવસ્થા સાથેની શાળાઓનું નિર્માણ આ સરકારમાં અનેક જગ્યાએ તમે જોઈ શકશો. હું દાખલા સાથે કહું કે રાજુલાનું વિક્ટર ગામ, વિક્ટર ગામની અંદર એક જર્જરિત શાળા હતી જેના ઓરડા પડી જતા હતા, તેના શિક્ષકોનો પણ પ્રશ્ન હતો. અત્યારે ત્યાં એક અદ્યતન શાળા બનાવી દેવામાં આવી છે અને એની અંદર લેબોરેટરીથી લઈ અને કોમ્પ્યુટરના બધા સાધનોથી લઈ ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. શિયાળબેટ જેવી દરિયાની અંદર એક માધ્યમિક શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે એટલી સરસ શાળા છે, તમે એના મૂલ્યાંકન કરશો તો એમ થાય કે ત્યાં આગળ કોઈ સારા કોચિંગ ક્લાસીસ ચલાવવા જોઈએ અને શિક્ષકો પણ ત્યાં જઈ અને એ પોતાનો ટેસ્ટ લઈ શકે, ક્લાસ લઈ શકે, શિક્ષકો પોતે પોતાના અભ્યાસ માટે પણ જઈ શકે એવું વાતાવરણ ત્યાં એક સારી સંકુલમાં બન્યું છે. મારો કહેવાનો મતલબ એવો છે, અનેકવિધ નવી ગ્રાન્ટ ફાળવી, નવા બિલ્ડિંગો બનાવી અને જ્યાં શિક્ષકોની ઘટ છે ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા પ્રમાણે જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક હોય, આ વૈકલ્પિક વ્યવસ્થા છે. ત્યાર પછી પરમિનન્ટ નોકરીઓ તો આપવાની જ છે, પરંતુ આપે જોયું હશે કે જે પીટીસી કરતા હતા, પાસ થયેલા હતા, એ તમામને માન્ય આનંદીબેન પટેલ સાહેબની સરકારમાં નોકરીઓ આપવામાં આવી છે. એટલે શિક્ષકોની ઘટ ના થાય.
અચ્છા, પીટીસી નું શું થયું? પીટીસી અત્યારે ચાલુ છે બેન્કર સાહેબ?
પીટીસી ની અંદર એટલી બધી ઓવર
એટલે પીટીસી ચાલુ છે, હું એમ કહું છું કે જ્યાં અધ્યાપન મંદિર કરીને શિક્ષકોનું ઘડતર થાય, જે બાળકોનું ઘડતર કરવાના હોય છે, પ્રાથમિક શાળા અને કે પ્રાથમિક શિક્ષણ જે શિક્ષણનો પાયો છે એના માટે જે અધ્યાપન કરાવાય છે, એ પીટીસી ની શું સ્થિતિ છે અત્યારે?
હા, પીટીસી ની સ્થિતિ એવી થઈ કે પીટીસી શાળાઓ જે હતી એ શાળાઓની એટલી બધી ભરતીઓ કરવામાં આવી અને હવે પીટી ભરતી પૂર્ણ થવાના કારણે હવે તે પીટીસી શાળાઓની અંદર પ્રશ્નો છે. આપણે સમજી શકીએ પીટીસી કોલેજીસની અંદર ભણાવવાની અંદરની વાત કરીએ છીએ, પરંતુ અત્યારે હાલ જે પણ શિક્ષકો ટેટ અને ટાટની પરીક્ષાઓ પૂર્ણ કરી છે તેવા લોકોને તાત્કાલિક નોકરીઓ મળે. રોજગારી એક પ્રશ્ન છે અને શિક્ષણ સુધારવાની બાબત છે.
અને બેન્કર સાહેબ વાત સાચી, બેન્કર સાહેબ બધા જ નેતાઓ આ જ વાત કરી રહ્યા છે કે જ્ઞાન સહાયક જે છે એ અત્યારે અમે ટેમ્પરરી વૈકલ્પિક વ્યવસ્થા છે.
ત્યાર પછી
આ ડોક્ટર કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી છે એનું સ્ટેટમેન્ટ છે, અમે કાયમી ભરતી કરીશું. સાહેબ, દર વર્ષે કેટલા શિક્ષકો રિટાયર થાય છે? ખાલી શિક્ષકોની વાત કરી લઈએ, એની સામે ભરતી કેટલી થાય છે દર વર્ષે?
યસ, એટલે એ પ્રવીણભાઈ, હા પ્રવીણભાઈ, એ જ એક મહત્વનો પ્રશ્ન છે. ક્યાંક ને ક્યાંક ભરતી પ્રક્રિયાની અંદર પ્રશ્નો આપણે ફેસ કરી રહી છે સરકાર, એના કારણો અલગ અલગ છે. ભરતી પ્રક્રિયાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ અલગ અલગ કારણોસર એ ભરતી પ્રક્રિયા પૂર્ણ થતી નથી અને તેથી વેકેન્ટ જગ્યાઓ પર કર્મચારી જે શિક્ષક હોય, જ્ઞાન સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય, એ ભરી શકતા નથી, એટલે વૈકલ્પિક વ્યવસ્થા આપીએ છીએ. કહેવાનો મારો મતલબ એવો છે,
પણ વૈકલ્પિક વ્યવસ્થા ક્યાં સુધી બેન્કર સાહેબ? આ સવાલ સતત તમને એટલા માટે કરું છું કેમ કે આ જ સવાલ જે ટેટ અને ટાટના પાસ ઉમેદવારો છે, પહેલા ને પહેલી વખત ક્લિયર કરી એક્ઝામ, હવે બે લેયરમાં ક્લિયર કરવાની છે અને બે લેયરમાં ક્લિયર કર્યા બાદ એમ કહેવામાં આવે કે તમે વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે જે યોજના લાવ્યા છીએ, પહેલા પ્રવાસી આવ્યા એમાં તમે ફોર્મ ભરો, તમારી પાસે એવું તો છે નહીં, તમારી પાસે ઘણા બધા શિક્ષક ટેટ અને ટાટ પાસ ઉમેદવારો છે, અલગ અલગ વિષયોમાં છે, તો પછી પરમનન્ટ ભરતી કરી દો. એની ડેડલાઇન પણ નથી અપાઈ રહી.
હા, પરમિનન્ટ ભરતીની જાહેરાત પ્રવીણભાઈ
આજે કોઈ મંત્રી, આજે કોઈ નેતા, બેન્કર સાહેબ ખાલી એમ કહે કે આજથી 6 મહિના પછી પરમનન્ટ ભરતી અમે જાહેર કરીશું, શું સરકાર કે શિક્ષણ વિભાગ એટલું શ્યોર નથી કે કહી શકે કે અમે 6 મહિના પછી ભરતી કરીશું?
જરૂર જરૂર, આ પણ તમે સાંભળી શકશો. ટૂંક સમયમાં જ શિક્ષકોની કાયમી ભરતીની જાહેરાતો આવશે અને તેની પ્રક્રિયા ચાલુ થશે. એ સરકારના વિચારાધીન પ્રશ્ન છે. પરમિનન્ટ નોકરી શિક્ષકોની થાય અને અનેકવિધ પ્રશ્નો પર શિક્ષકો બાબતે ઇવન ત્યાં સુધી કે ફિક્સ પગારના પ્રશ્નો પર પણ ગંભીર વિચારણા ચાલી રહી છે. પરંતુ સરકારના જે પણ પ્રશ્નો હોય છે ફાઇનાન્સના, ફાઇનાન્સ એફડીના અને બધાને સુચારુ રીતે આગળ વધારી અને શિક્ષણને સમૃદ્ધ કરવું આ સરકારની નેમ છે અને કરી રહી છે.
નહીં, અપેક્ષા નહીં ને અપેક્ષા રાખીએ બેન્કર સાહેબ, સમૃદ્ધ ત્યારે જ થશે કે જ્યારે એક ઓરડો હશે શાળાનો, ત્યાં શિક્ષક પહોંચશે અને નક્કી હશે કે છતમાંથી કે નળિયામાંથી પાણી નહીં ટપકતું હોય. PRAFFUL GADHAVI, હું તમારી પાસે જ ફરીથી આવું છું. અશ્વિનભાઈ બેન્કરે ઓનેસ્ટલીથી એ જ જવાબ આપ્યો જે તમામ નેતાઓ મંત્રીઓ આપી રહ્યા છે. શું કોઈ એમ ન કહી શકે 6 મહિના પછી અમે માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિકમાં આટલી જગ્યા ખાલી છે તો 50% ભરતી કરીશું? એટલી શ્યોરિટી કેમ નથી? કરવાની તો છે જ ને. જગ્યા ખાલી છે, ઓરડાઓની ઘટ છે, સામે છે. ઉલટાની તો એક શિક્ષક વાળી શાળાઓ વધી ગયા વિધાનસભા આંકડાની સરખામણીમાં. તો પ્રાથમિક શિક્ષણ શું પ્રાયોરિટીમાં નથી? આ તમામ રાજકીય પક્ષો માટે સવાલ છે કોમલ.
જો આપણે પ્રાથમિક શિક્ષકોની ભરતી માટેની વાત કરીએ ને તો પ્રાથમિક શિક્ષકોમાં મૂળ મુદ્દો શું થાય કે ટેટ ટાટ પાસ કરેલા અને બીએડ થયેલા અને પીટીસી થયેલા ટોટલ 5 લાખ કરતા વધારે વિદ્યાર્થીઓ છે. એટલે 5 લાખ કુટુંબ એની સાથે જોડેલા. હવે અશ્વિનભાઈ બેન્કર સાહેબે સરસ મજાની વાત કરી કે સરકારે આધીન છે ભરતી કરવાની, એટલે એમનો શબ્દ નો ઈશારો આપણે સમજી શકીએ કે 2024ની ચૂંટણી આવી રહી લોકસભાની, એ વખતે સરકાર આધીનનો મતલબ સરકારને જયારે જરૂર પડે ત્યારે જાહેરાત બહાર પાડે. એટલે 2024ની ચૂંટણી આવી રહી ને એટલે માર્ચ મહિનામાં જાહેરાત બહાર પાડશે. માર્ચ મહિનામાં જાહેરાત બહાર પાડશે એટલે પછી 2 મહિના ફોર્મ ભરવાના હશે. લાસ્ટ ટાઈમે આપણે જોયું હતું કે જિંદગીમાં પહેલી વખત ગુજરાત રાજ્ય બન્યું ત્યારથી આજ સુધી 75 દાડા સુધી ટેટ ટાટ વાળા જોડે ફોર્મ ભરાયેલા. આવું તો ઇન્ડિયાના ઇતિહાસમાં ક્યાંય નહીં બન્યું. 75 દિવસ સુધી પીટીસી પાસ થયેલા, બીએડ પાસ થયેલા વાળાને વારે ઘડીએ વારે ઘડીએ પેલા ફોર્મ ભરાય. એ માત્ર ને માત્ર પેલી જે વિધાનસભાની ચૂંટણી હતી ને એના પૂરતો દેખાવ હતો. સેમ એ જ વસ્તુ અહીંયા લોકસભાના જે ઇલેક્શન આવે એમાં સરકારના વિચાર આધીન બનશે. માર્ચ મહિનામાં ફોર્મ ભરવાનું ચાલુ થશે અને મે મહિનાની ચૂંટણી પૂરી થશે, એની સાથે ટેટ ટાટના ફોર્મ ભરવાનું પૂરું થાય, પેલી બાજુ વડાપ્રધાનની ચૂંટણી પૂરી. એટલે આપણે અહીંયા ટેટ ટાટ વાળા જે શિક્ષકો હોય ને એના 5 લાખ કુટુંબોને વોટ માટે માત્ર ઉપયોગ કરવામાં આવતો હોય એવું મારું અંગત રીતે એટલા માટે માનવું કે 2017 પછી ગુજરાતની અંદર એવી પરિસ્થિતિ ઊભી થઈ કે લોકો પીટીસી થઈ થઈને એટલા બધા બહાર નીકળ્યા, પીટીસી ની કોલેજો બંધ થઈ ગઈ. બીએડ ની કોલેજો બંધ ના થઈ જાય એટલા માટે એક વર્ષના બીએડ ને 2 વર્ષનું બીએડ કરી દેવામાં આવે અને હવે આ વર્ષથી તો 4 વર્ષથી કરવાની વાત ચાલે છે, બરાબર?
2 વર્ષ કર્યા.
એટલે આ લોકોને 50 વર્ષના અડધા ગયડા થાય ને પેલા શું કે લગ્ન ના થાય ને વધારે ને ત્યાં લગી એમને ભણાય ભણાય જ કરવાના કે ભાઈ આગળ નોકરી આલવાની કોઈ જરૂર જ નથી.
ઓકે ઓકે
એટલે આ એક નવો ટ્રેન્ડ ચાલુ થયો.
ઓકે, કેમ કે જે ઉમેદવારો છે એ પણ કહી રહ્યા છે કે સાહેબ અમારી એજ લિમિટનું પણ વિચારો. ડિબેટમાંથી બહાર આવીને કહે છે અમારી એજ લિમિટનું તો વિચારો, આ સરકી જશે, એમાં પણ કદાચ ગોટાળા થતા રહેશે, સમયનો અભાવ છે.
હા, એ જ લિમિટનું વિચાર.
પણ હિરેન બેન્કર, આ તો એવું જ થયું ને, કદાચ ચૂંટણી પહેલા ભરતી આવશે, ફરીથી વિપક્ષ એ જ રીતે આક્ષેપ કરશે કે ચૂંટણી આવી એટલે ભરતી લાવ્યા. સત્તા પક્ષ એમ કહેશે કે ના, અમે તો ગતિશીલતામાં માનીએ છીએ, પ્રતિબદ્ધતામાં માનીએ છીએ, એટલા માટે ભરતી કરી. ફરીથી ચૂંટણી પૂરી થશે, ફરીથી એક વિધાનસભાનું સત્ર મળશે અને ફરીથી આ આંકડા ઉપર ચર્ચા કરીશું કે બંને સામે એ હેન્ડશેક કરીને કઈ આગળ વધશો?
આ વાત
જે સવાલ કર્યો કે નેતાઓ સરકારી શાળાઓમાં ભણાવે પોતાના પુત્ર પુત્રીઓને,
તમે વાત જે કરી, અમે વારંવાર કહીએ છીએ અને આ વાત સાબિત થઈ છે અને ઘણા વખત આ જેમ પ્રફુલભાઈ જે વાત કરી એ વાત સાચી જ છે કે ભાજપના પ્રાથમિકતામાં શિક્ષણ નથી. અને અશ્વિનભાઈને અભિનંદન આપું કે એમને આખી વાત વિસ્તૃત રીતે કરીને એમને ઉદાહરણ સાથે કહી કે અમે મર્જરના નામે સ્કૂલો બંધ કરી છે, 5900 જેટલી શાળાઓ મર્જરના નામે બંધ કરી નાખી છે. તમામ તાલુકા જિલ્લાએ નવું ભાજપ કમલમ ખુલે એમાં ક્યાંય જર્જરિત તમને જોવા ના મળે, ત્યાં સ્માર્ટ બોર્ડ જોવા મળે, ત્યાં તમને કોન્ફરન્સ રૂમ જોવા મળે, ત્યાં તમામ પ્રકારની કોમ્પ્યુટર જોવા મળે. પણ આપણી સામાન્ય મધ્યમ વર્ગના લોકો માટે ગામડામાં આજે પણ પ્રાથમિક સુવિધા મળતી નથી. દર વખતે જ્યારે આવે ત્યારે વાત કહેવામાં આવે, નહીં મારી વાત પ્રવેશ પૂરી કરો,
ના સ્માર્ટ શાળાઓ ખુલી રહી છે ને હિરેનભાઈ, સ્માર્ટ શાળાઓ પણ ખુલી રહી છે, કેટલી સંખ્યા છે સવાલનો જવાબ માંગી લેજો વિધાનસભામાં.
ત્યારે પણ કહેવામાં આવે કે સત્વરે ભરીશું, જલ્દી ભરીશું, તાત્કાલિક ભરીશું, ટૂંકમાં ભરીશું. આ વાત કરતા કરતા 30 વર્ષ નીકળી ગયા. પહેલા 12,000ની ઘટ હતી, 18,000ની ઘટ થઈ, આજે 28,000ની ઘટ થઈ. અને નવી અને રાષ્ટ્રીય નીતિ પ્રમાણે જોવા જઈએ તો 80,000 જેટલા શિક્ષકોની આજે પણ ઘટ છે. તમામ પ્રકારના નવા નવા ગતકડા લાવવાના, પહેલા લાવ્યા કોન્ટ્રાક્ટ પ્રથા, પછી લાવ્યા હંગામી, પછી લાવ્યા પ્રવાસી, અને હવે નવું ગતકડું લઈને આવ્યા છે જેનાથી લોકોના ગુજરાતના યુવાનોને ભોળવામાં આવશે જ્ઞાન સહાયક. પણ આ સહાયક કોના માટે? આ સેતુ કોના માટે? આ સેતુ બનવા માટે આજે આપણી પાસે ઓરડો નથી, આપણી પાસે બોર્ડ નથી, આપણી પાસે શિક્ષકો નથી, અને પછી આપણે ડાઈ ડાઈ વાતો કરી રહ્યા છે. સંપૂર્ણપણે ગુજરાતના યુવાનોને, ગુજરાતની નાગરિકોને કહેવા માંગુ છું કે શિક્ષણ જેવા એક સારામાં સારા હેતુને આજે ભારતીય જનતા પાર્ટી પોતાની પ્રાથમિકતા હટાવી રહી છે. એના જ કારણે આજે ગુજરાતનું શિક્ષણ જે 7મા અને 8મા ક્રમાંકે હતું એ આજે 18મા અને 19મા ક્રમાંકે આવ્યું છે.
ઓકે, ચલો શિક્ષણનું પણ એ જ વાત છે કે ઇલેક્શન આવે એટલે ભરતી જાહેર થાય.
દર વખતે જ્યારે પણ જોઈએ ત્યારે ઇલેક્શન વખતે આ પ્રકારની જાહેરાત કરવામાં આવે, પણ ક્યાં એનું આજે ચાહત તો સરકારે જાહેર કરી શકી હોત, આજે જાહેર કરી શકી હોત કે આટલા અમે શિક્ષકોની ભરતી કરી, પણ એ કરી શકી નથી.
ઓકે અશ્વિન, ઓકે અશ્વિન બેન્કર સાહેબ, અશ્વિન બેન્કર સાહેબ, આમાં એક કોમન એજન્ડા ન હોઈ શકે બીજેપીનો કે કોંગ્રેસનો, ભલે ખેસ બદલાય પણ બધા એક જ સુરમાં શિક્ષણ માટે બહુ સારું કરવું જોઈએ અથવા તો સારું થવું જોઈએ એવી જ વાત કરે છે, પણ પરિસ્થિતિ તો બદલતી નથી. એટલે શેની પ્રક્રિયાની શેની રાહ જોવાઈ રહી છે? રાતોરાત ઘણી બધી વસ્તુઓ પ્રાયોરિટીમાં થઈ જતી હોય છે. ઈચ્છા શક્તિ હોય તો ઘણું બધું થઈ જાય, ઘણું બધું કરીને બતાવ્યું છે આ સરકારે. તો પછી શિક્ષણમાં કેમ આટલી કાચબા ગતિથી ભરતી થઈ રહી છે?
ના, એ વાત સાચી છે કે જેટલી ભરતી કરીએ છીએ એની સામે ઘણા લોકો રિટાયર થવાના કારણે એ જગ્યાઓ પાછી ફરીને ફરી એટલી ઘટ બતાવતી હોય છે. પરંતુ આપ જાણો છો કે દેશમાં કેન્દ્રમાંથી શિક્ષણની નીતિને આમૂલ પરિવર્તન તરફ ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવી રહી છે. અને અત્યારે હું એમ કહીશ કે એક સમય હતો જ્યારે નોકરીઓ પર બાન હતો, શિક્ષકોની ભરતી થતી નહોતી. એવી પરિસ્થિતિમાં ફિક્સ પે લાવીને પણ નોકરીઓ આપી અને શિક્ષકોની ભરતી કરી છે આ સરકારે.
અરે સાહેબ, જેટલી સ્કૂલો હતી, શાળાઓ, હું ને તમે સૌ ભણેલા છીએ.
શિક્ષણ માટે સતત
શિક્ષકોની ભરતી વહેલા મોડી થાય દરેક સરકારો કરતી રહે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
સતત ચિંતા કરીને આપ, હું આટલું જ કહીશ, એક મિનિટ, હું આટલું જ કહીશ કે ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી રાઇટ ટુ એજ્યુકેશનના માધ્યમથી અત્યારે કોઈ ડ્રોપ આઉટ રેશિયો એકદમ નેગ્લિજિબલ થઈ ગયો છે. કોઈ વિદ્યાર્થી ભણતર વગર રહ્યો હોય, એ વાલીએ ફરિયાદ કરી હોય તો મારા કોંગ્રેસના મિત્ર હિરેનભાઈ કહે, કારણ કે જો
નહીં, વાત એમની બહુ સારી વાત કરી એમને.
નહીં નહીં,
એક બાજુ એમ કહે છે કે સરકારી સ્કૂલોમાં લોકો પ્રાઇવેટમાંથી સરકારીમાં ભરી રહ્યા છે, બીજી બાજુ સરકારી સ્કૂલોને તાળા મારી રહ્યા છે. આ તો ખબર પડતી નથી. તમારી જો
ચલો
નહીં, તાળા નથી મારી રહ્યા, એનું રિનોવેશન થઈ છે, મોટી સ્કૂલો બને.
સરકારી સ્કૂલોમાં સંખ્યા વધી હોય તો તમારે તાળા મારવાની ક્યાં જરૂર પડે? બીજી એક વાત, અત્યારે હું એક નાની વાત પૂરી કરવા માંગુ છું
ઓકે,
મેં એવું કહ્યું
કે
સમયનો અભાવ છે, પ્લીઝ.
પ્રવીણભાઈ, મેં દાખલો આપ્યો, એક મિનિટ, મેં એક દાખલો આપ્યો, હું દાખલા સાથે વાત કરું,
મહીસાગર, મોરબી અને વડોદરામાં આજે બહુ દાવા સાથે કહું છું પ્રવીણભાઈ, આજે પણ આર્ટ, સાયન્સ અને કોમર્સની સરકારી કોલેજ નથી. અને આવતીકાલે
ચલો, નવા જિલ્લા બની ગયા.
હું દાખલો આપું છું.
વડાપ્રધાન શ્રી ત્યાં આગળ પોતાનું કમલમનું ઉદઘાટન કરવા, શિલાન્યાસ
એક ગામ છે,
ઓકે, ચલો ચલો ચલો, તમામ ચલો ચલો, કમલમ અને કોંગ્રેસ કાલે.
કરવા રહ્યા છે. શરમ આવી જોઈએ આપણને કે પોતાને પાર્ટી માટે આપણે જગ્યા
એક
એક ગામમાં 3
મળી રહી છે, પણ
મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
સ્કૂલની એક મોટી
સરકારી
એક મિનિટ,
બનાવી
શાળા માટે કે સરકારી
એક એક
છે, એમાં વાંધો શું છે?
તંત્ર માટે આપણે જગ્યા નથી મળતી.
એક એક મિનિટ. અશ્વિન બેન્કર, હિરેન બેન્કર, બંનેનો આભાર ચર્ચામાં જોડાયા. પણ આ શિક્ષણમાં તમે અમુક સમયે પ્રાથમિકતાથી, સોરી, પ્રામાણિકતાથી સ્વીકારો કે પ્રાથમિક શિક્ષણનો પાયો ખરેખર જર્જરિત છે અને બંને એક બિલ્ડિંગ બનાવશો જેમાં હેન્ડશેક કરીને અને સાથે જ અંતરાત્માને પણ પૂછશો કે વગદાર નેતાઓના છોકરાઓ ક્યાં ભણે છે અને કેમ આટલા ઓરડાઓની ઘટ છે, તો જવાબ મળી જશે કે આપણે કેટલી ગતિથી શું કરી રહ્યા છીએ શિક્ષણ માટે. અપેક્ષા રાખીએ પછી પલાસવા જેવી સ્કૂલનું ન થાય. ભૂકંપ સમયની જર્જરિત સ્કૂલ માત્ર 15 દિવસ પહેલા ખાતમુહૂર્ત થયું બિલ્ડિંગ પાડીને. વિચારી લેજો ભૂકંપ અને 2023 વચ્ચે કેટલા વર્ષનો ગાળો. પ્રાથમિકતા તમારે નક્કી કરવાની છે કે સરકાર કેટલી ગતિશીલતાથી કામ કરી રહ્યું છે તો વિપક્ષ કેટલી ગતિશીલતાથી મુદ્દાઓ ઉઠાવી રહ્યું છે. ધન્યવાદ બંને બેન્કર સાહેબ અને PRAFFUL GADHAVI સાહેબ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું. નમસ્કાર.